જય માતાજી મિત્રો. શું મિત્રો, તમે આખો દિવસ રીલ જોઈને પોતાનો ટાઈમ વેસ્ટ કરો છો? એના કરતાં તમે પણ મારી જેમ ફેસબુકમાં ફોટા અપલોડ કરીને, વિડીયો મૂકીને અને પોસ્ટ મૂકીને તમે પણ ડોલરમાં પૈસા કમાઈ શકો છો. હું તો કમાવું છું ડોલરમાં પૈસા, પણ તમે પણ તમારો ટાઈમ વેસ્ટ કર્યા વગરના તમે પણ કમાઈ શકો છો. તો ચાલો તમને મારું લાઈવ ફેસબુક એકાઉન્ટ બતાવું. જોઈ લો મિત્રો, મારું ફેસબુક એકાઉન્ટ હવે મોનિટેશનમાં આવી ગયું છે. શું તમે પણ મારી જેમ ફેસબુકમાં પૈસા કમાવવા માગો છો? તો તે પણ ડોલર. હા મિત્રો, આ વાત સાચી છે. તમે પણ મારી શકો છો. જો તમને વિશ્વાસ ના આવતો હોય તો તમને ચાલો મારું લાઈવ ફેસબુક એકાઉન્ટ બતાવું અને તમને હું તમારી સામે હું તમને મારું અને પ્રોફેશનલ ડેશબોર્ડ બતાવું છું. મારી અર્નિંગ તમે પણ જોઈ લો અને તમે પણ મારી જેમ ફેસબુકમાં પૈસા કમાવો. અને હા મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો. જય માતાજી.